એ ચોરથી આપણે વારંવાર કહેતા આવ્યા છે, આપણું રાજપૂત સમાજનું, આખું ગુજરાતનું સંગઠન કહેતું આવ્યું છે કે એક ચોર, એક ચોર એને કાઢી મૂકો. અમે એનાથી નારાજ છે, અમે લોકો તમારી સાથે છે. ભારતીય જનતા પાર્ટી હજી સુધી આપણી વાતને સાંભળી નથી.
તંત્રએ આપણને ત્યારે બધી મહિલાઓ સમૂહમાં ભેગી થઈ અને અગ્નિદાહ કરતા હોય છે, પણ હજુ તો આપણે આજનો જે કાર્યક્રમ છે એની તમને એક રૂપરેખા કહી દઉં. અત્યારે આપણે દરેક તાલુકામાંથી કાઢી દઈશું પોતાના માટે. હવે આપણા કાર્યક્રમ દર્શન કરી અને ત્યાંથી આપણે અલીપુરા ચોકડી જઈશું અને અલીપુરા ચોકડી જઈને
ત્યાં ખૂબ મોટું મીડિયા હાજર છે, મીડિયા એટલે પત્રકારો હાજર છે. પત્રકાર મિત્રોને ખાસ વિનંતી, એ માંગણીને ખૂબ સારી રીતે સરકાર સુધી પહોંચે. ભારતીય જનતા પાર્ટી આપણે સૂત્રોચ્ચાર કરીશું થોડા અને ત્યાર પછી ખેંચો, ટિકિટ પાછી ખેંચો, પાછી ખેંચો.
આજે જે CR પાટીલનો જે કાર્યક્રમ બોડેલી ખાતે રાખવામાં આવ્યો છે, એ કાર્યક્રમની અંદર જઈ અને વિરોધ પ્રદર્શન કરનાર છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આજે લોકો અહીંયા આવ્યા છે. પ્રવેશ
ટિકિટ કાપો, ટિકિટ કાપો. ટિકિટ કાપો, ટિકિટ કાપો. ટિકિટ કાપો, ટિકિટ કાપો. ટિકિટ કાપો, ટિકિટ કાપો.
<laughs>
ટિકિટ કાપો, ટિકિટ કાપો. મોદી તુજસે પ્યાર નહીં. મોદી તુજસે પ્યાર નહીં. મોદી તુજસે પ્યાર નહીં. રૂપાલા, રૂપાલા, રૂપાલા.
પાટીલનો કાર્યક્રમ છે તેની અંદર મોટી સંખ્યાની અંદર આપ જોઈ શકો છો કે મહિલાઓ.
અમે આજ રોજ રૂપાલાના વિરોધમાં આવેલા છે, જે ક્ષત્રાણીઓ વિશે વિભત્સ ભાષાનો ઉપયોગ કરેલો જે રૂપાલા સાહેબે, એની ટિકિટ રદ થવી જોઈએ. સમગ્ર ક્ષત્રિય સમાજ દ્વારા આ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર રાજપૂત સમાજના યુવાનો તેમજ વડીલ
જોઈ શકો છો.
બોડેલી ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો એમનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પોલીસે ગુજરાત પબ્લિક એક્ટ મુજબ એમની અટકાયત ટેમ્પરરી કરી છે અને અમારી જગ્યાએ લઈ જઈએ છીએ. કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એ માટે અમે કાર્યવાહી કરી છે.
પ્રદેશ પ્રમુખ આવતા પહેલા વિરોધ પ્રદર્શન થયું, શું કહેશો?
અમે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એની માટે કાર્યવાહી કરીએ છીએ.